ગાંધીનગર સ્થિત NFSU યુનિવર્સિટીમાં છેલ્લા બે વર્ષથી એક લેબ શરૂ કરાઈ છે, જે સામાન્ય લેબ નથી. આખી દુનિયામાં આવી ત્રણથી ચાર જ લેબોરેટરી છે. એનએફએસયુમાં આવેલી આ લેબ દુનિયાની એકમાત્ર સરકારી લેબ છે. ગુજરાતમાં આવેલી એક લેબોરેટરીમાં એવા ટેસ્ટ થાય છે જેનાથી ખબર પડે કે કોઈપણ ખેલાડીએ જે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે તેમાં નશો હતો કે નહીં. ગાંધીનગર સ્થિત NFSU યુનિવર્સિટીમાં છેલ્લા બે વર્ષથી એક લેબ શરૂ કરવામાં આવી છે, જે સામાન્ય લેબ નથી. આખી દુનિયામાં આવી ત્રણથી ચાર જ લેબોરેટરી છે. એનએફએસયુમાં આવેલી આ લેબ દુનિયાની એકમાત્ર સરકારી લેબ છે, જ્યારે બાકીની તમામ લેબ પ્રાઇવેટ છે. કોઈપણ ખેલાડી જે સપ્લિમેન્ટ્સ લે છે તેમાં ડબલ્યુએડીએ એટલે કે વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સીએ પ્રતિબંધ મૂકેલા તત્વો છે કે નહીં તેની તપાસ અહીંયા થાય છે. લેબમાં કામ કરતા પંદર લોકો પીએચડી થયેલા છે. લેબના બધા જ મશીન ઇમ્પોર્ટેડ છે. પ્રોજેક્ટ સ્વરૂપે વર્ષ બે હજાર એકવીસમાં આ લેબ શરૂ કરાઈ હતી, પણ હવે એ ફૂલ ફ્લેજ્ડ લેબોરેટરી બની ગઈ છે. આખા દેશમાંથી ટેસ્ટિંગ માટે અહીંયા સેમ્પલ આવે છે. લેબના હેડ પ્રોફેસર ડૉક્ટર આસ્થા પાંડેએ તમામ માહિતી આપી હતી. ડૉક્ટર આસ્થા પાંડે એનએફએસયુના પ્રોફેસર અને ડીન છે. તેઓ વર્ષ બે હજાર નવથી NFSU સાથે જોડાયેલા છે અને કુલ ચોવીસ વર્ષના અનુભવી છે. ઘણા ખેલાડીઓ નશાકારક તત્વોના કારણે વિવાદમાં આવ્યા અને તેમની કારકિર્દી સામે મોટા પ્રશ્નો સર્જાયા હતા. કોઈ ખેલાડી પ્રતિબંધિત તત્વો ધરાવતી પ્રોડક્ટ વાપરશે તો ગાંધીનગરની આ લેબોરેટરી તેને પકડી પાડશે. ખેલાડીઓ પોતાની શારીરિક ક્ષમતા વધારવા, જાળી રાખવા માટે જુદી જુદી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરતા હોય છે, પણ આવી પ્રોડક્ટ્સમાં એવા તત્વો હોય છે જેનો ઉપયોગ કરવાની મનાઈ હોય છે. આવા ખેલાડીઓ ઉપર વોચ રાખવા અને તેમને પકડવા માટે ડોપ ટેસ્ટ કરાય છે. નેશનલ અને ઇન્ટરનેશનલ રમતોમાં ઘણા ખેલાડીઓ ભાગ લે છે. આ રમતોમાં ભાગ લેવા માટે ખેલાડીના માનસિક સ્વાસ્થ્ય, શારીરિક સ્વાસ્થ્યનું ઘણું જ મહત્વ હોય છે. ખેલાડીઓ શારીરિક રીતે મજબૂત હોવા જોઈએ અને તેમનો આત્મવિશ્વાસ ઊંચો હોવો જોઈએ. ખેલાડી પોતાના શરીરને મજબૂત બનાવવા માટે ઘણા ઉત્પાદનો વાપરે છે, જેમાં ક્યારેક પ્રતિબંધિત અને જરૂરી ન હોય તેવા પ્રોટીન કે સ્ટીરોઇડ્સ જેવા તત્વો આવી જાય છે. ખેલાડીઓ સારા પરફોર્મન્સ માટે ન્યુટ્રિશનલ કે ડાયટ્રિશનલ સપ્લિમેન્ટ્સ લેતા હોય છે. ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ્સનું માર્કેટ ઘણું જ મોટું છે. આ સપ્લિમેન્ટ્સનું ટેસ્ટિંગ પહેલાં ભારતમાં નહોતું થતું. ટેસ્ટિંગ માટે સેમ્પલને યુકે અથવા તો જર્મની મોકલવા પડતા હતા. આ ક્ષેત્રે કામ કરતી અમુક પ્રાઇવેટ કંપની ટેસ્ટિંગ કરીને સર્ટિફિકેટ આપતી હતી. ડૉક્ટર આસ્થા પાંડેએ કહ્યું કે અમારી પાસે ગૃહ મંત્રાલય અને યુવા અને રમતગમત મંત્રાલયની પ્રપોઝલ આવી હતી કે આપણા દેશમાં લેબની જરૂરિયાત છે. અમને પૂછ્યું હતું કે આપણે શું ભારતમાં પણ એ ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ્સના ટેસ્ટિંગ માટે કંઈક કરી શકીએ?
યુવા અને રમતગમત મંત્રાલયે અમને ફંડિંગ આપ્યું અને સેન્ટર ઊભું કરવા માટે મદદ કરી. આ centre I S O one seven zero two five N A B L એટલે કે National Accreditation Board of Testing and Calibration Laboratories accredited છે અને એફએસએસએઆઈ એટલે કે Food Safety and Standards Authority of ઇન્ડિયાએ પણ પ્રમાણિત કરેલા છે. આ ઇન્ટરનેશનલ લેવલે કાર્યરત લેબોરેટરી છે. લોકલ માર્કેટમાં ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ્સના એફએસએસએઆઈના એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટમાંથી અથવા તો સર્વેલન્સના સેમ્પલ સીઝ થાય, એમાં કોઈ પ્રતિબંધિત તત્વો છે કે નહીં તે તપાસવા અહીંયા ટેસ્ટિંગ માટે મોકલવામાં આવે છે. તેમણે વધુમાં કહ્યું કે આવા પ્રતિબંધિત તત્વોનું લિસ્ટ ડબલ્યુએડીએ દર વર્ષે બહાર પાડે છે, જેમાં ઓછામાં ઓછી ત્રણસો પ્રોડક્ટ્સ હોય છે. લિસ્ટ દર વર્ષે અપડેટ થાય છે અને પ્રોડક્ટનો આંકડો વધી પણ શકે અને ઘટી પણ શકે.
एथलीट है या जो स्पोर्ट्स पर्सन है, उसको पता नहीं होता है और जो भी वो कंज्यूम कर रहा है अपनी हेल्थ को इम्प्रूव करने के लिए, उसमें नोइंगली या अननोइंगली वाडा बैंड सब्सटेंसेस आ जाते हैं। जो भी कंपनी इसको मैन्युफैक्चरिंग करती है, उनको ये देखना है कि ये इसमें नहीं है, तो वो हमसे टेस्ट करवाते हैं, सर्टिफाई करवाते हैं, फिर वो प्रोडक्ट्स मार्केट में जाते हैं। ये जो लैब है, इसका टेस्टिंग अभी अभी चालू हुआ है, तो इसके तहत अभी हमारे पास काफी सारी सैंपल्स जो आ रहे हैं, वो अभी नेशनल लेवल के आ रहे हैं, पर जैसा कि मैं देख सकती हूँ, एक दो सैंपल हमारे पास अभी इंटरनेशनल लेवल के भी आ चुके हैं।